નમસ્કાર મિત્રો, કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત. ગુજરાત પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત કરાઈ છે. રાજ્યમાં બાર હજાર ચારસો બોતેર માટે ભરતીની જાહેરાત કરાઈ છે, જેમાં પીએસઆઈની કુલ ચારસો બોતેર જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યાઓ છે, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે જગ્યાઓ છે. આ ઉપરાંત એસઆરપીએફની એક હજાર જગ્યાઓ છે અને જેલ સિપાહીની એક હજાર અઠ્ઠાણું જગ્યાઓ છે. ઓજેએએસ વેબસાઇટ પર ટૂંક સમયમાં ફોર્મ ભરવાની શરૂઆત થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો નિર્ણય, હવે વીજ બિલ આવશે ઓછું. સરકારે લોકસભાની ચૂંટણી પહેલાં પ્રજાના હિતમાં નિર્ણય કર્યો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુઅલ સરચાર્જમાં પચાસ પૈસા ઘટાડ્યા છે. આથી ફ્યુઅલ સરચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસથી પ્રતિ યુનિટથી ઘટીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકને થશે, જેમાં ત્રિમાસિક ગાળામાં તેરસો ચાલીસ કરોડનો ફાયદો થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ બાબતે મોટી જાહેરાત. યુઆઈડીએઆઈએ આધાર અપડેટની સમયમર્યાદા વધારવાની જાહેરાત કરી છે. આધાર કાર્ડ ધારકો ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી મફતમાં ફેરફાર કરાવી શકે છે. આ સેવાઓ my Aadhaar portal પર ઉપલબ્ધ છે. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરાવવા માંગતા હોય તો તમામ લોકોને આ તકનો લાભ લેવો જોઈએ. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. એમસીએક્સ એક્સચેન્જ પર ડિલિવરી માટેનું સોનું સવારે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા અથવા રૂપિયા પંચાવન ઘટીને પાસઠ હજાર નવસો એંસી પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું છે. ચાંદીની વાત કરીએ તો એમસીએક્સ પર એક્સચેન્જ પર ચાંદી ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા અથવા તેર રૂપિયા ઘટીને ચુમ્મોતેર હજાર પાંચસો એક રૂપિયા પ્રતિ કિલોના સ્તરે ટ્રેડ થઈ રહ્યું છે. સોમવારે હાજર બજારમાં ચાંદીની કિંમત સો રૂપિયા ઘટીને પંચોતેર હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી. દિલ્હીના બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ છાસઠ હજાર ચારસો રૂપિયા યથાવત છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટમાં હવે પચાસ ટકાની રાહત. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં સરકારી અને ખાનગી શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો તેમજ સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓના જૂથને હવે ટિકિટમાં પચાસ ટકાની રાહત આપવામાં આવશે. આ ટિકિટની રાહતનો લાભ લેવા માટે તમારે ઓળખ કાર્ડ રજૂ કરવાનું રહેશે. તાલીમ સંસ્થાઓના ઓછામાં ઓછા પંદર સભ્યો હોય તેવા જૂથને પણ આ લાભ મળવાપાત્ર છે. લાભ આપવા મામલે આખરી નિર્ણય ઓથોરિટીનો રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની બીજી યાદી જાહેર. કોંગ્રેસે લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે, જેમાં તેતાલીસ ઉમેદવારોના નામ સામેલ કરવામાં આવ્યા છે. આ યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારોના નામ જાહેર થયા છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, લલિત વસોયા પોરબંદરથી, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, વલસાડથી અનંત પટેલ, બરોડાથી સિદ્ધાર્થ ચૌધરી, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા અને કચ્છથી નીતિન લાલને ટિકિટ મળી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો યુપીએસસીમાં બમ્પર ભરતી. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા બહાર પાડવામાં આવેલી બે હજાર બસો ત્રેપન જગ્યાઓ ભરવા માટે અરજી પ્રક્રિયા ચાલી રહી છે. નર્સિંગ ઓફિસરની ઓગણીસો ત્રીસ જગ્યાઓ અને પર્સનલ આસિસ્ટન્ટની ત્રણસો ત્રેવીસ જગ્યાઓ છે. જેમણે બીએસસી નર્સિંગ સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરી છે તેઓ અરજી કરી શકે છે. ઉમેદવારોએ આ મહિનાની સત્યાવીસમી તારીખ પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીઓએ યુપીઆઈ સાઉન્ડ બોક્સ બિઝનેસમાં પ્રવેશ કર્યો. Reliance Jio Paytm payment bank સાથે સ્પર્ધા કરવા માટે તૈયાર છે. ભારતમાં વીસ લાખ વેપારીઓ યુપીઆઈ સાઉન્ડ બોક્સનો ઉપયોગ કરી રહ્યા છે. તેમાંથી પંચ્યાસી ટકા પેટીએમ કંપનીના છે. જીઓ આ ઇવેન્ટમાં પેટીએમના સાઉન્ડ બોક્સને બદલવાની યોજના બનાવી રહ્યું છે. આના માટે જીઓ દ્વારા પેટીએમ, ભારત પે અને ફોનપેના મશીન વાપરતા વેપારીઓ પકડવા માટે ઓછા માસિક ભાડા ઓફર કરાશે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.